Sambhalમાં ચાલતા મંદિર મસ્જિદ વિવાદને લઈને રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘના વડા Mohan Bhagwat આપેલા મંતવ્યથી વિપરીત વલણ તેના અંગ્રેજી મુખપત્ર ઓર્ગેનાઇઝરે દાખવ્યું છે. Mohan Bhagwat જણાવ્યું હતું કે મંદિર મસ્જિદ હવે બહુ થયું, કેટલાક લોકો હિંદુઓના નેતા બનવા માટે આ પ્રકારનો વિવાદ ચગાવે છે, તેઓને પ્રસિદ્ધિ જોઈએ છે અને હિંદુઓના આગેવાન થવું છે. આના માટે કોર્ટમાં કેસ કરવામાં આવી રહ્યા છે. હાલમાં આવા સોળ જેટલા કોર્ટ કેસ ચાલી રહ્યા છે. જ્યારે એક અનુમાન અનુસાર તો આવા છત્રીસ હજાર જેટલા મંદિરો પર મસ્જિદ છે. તેથી જ Mohan Bhagwat આ પ્રકારની વાતને આગળ ન વધારવાની વાત કરી છે. પણ રામચંદ્રાચાર્યએ આરએસએસના વડાની વાતનો વિરોધ કરતા જણાવ્યું હતું કે તેઓ કોઈ સંગઠનના વડા હોઈ શકે, પરંતુ તે હિન્દુ ધર્મના વડા નથી, તે શંકરાચાર્ય નથી. તે બધા મંદિરો વિશે કઈ રીતે નિવેદન કરી શકે? દરેક જનસમૂહ કે જાતિ જેમણે તેમના મંદિર ગુમાવ્યા છે અને તેમને ન્યાયના રસ્તે ચાલીને તેમના મંદિર પરત મેળવવા હોય તો શું તેમને મેળવવાનો અધિકાર નથી? આ મંદિરોને ધ્વસ્ત કરવા માટે કેટલાય લોકોના માથા કાપી નાખવામાં આવ્યા હતા અને ત્યાં મસ્જિદો બનાવાઈ હતી. અમે અહીં તેને ન્યાયના રસ્તે ચાલીને પરત મેળવવાનો પ્રયત્ન કરી રહ્યા છીએ. તેના માટે કોઈના પણ માથા અમે કાપી રહ્યા નથી. અમારી આખી લડત અમારા હકની કે કાયદાકીય છે, કોઈના માથા કાપવાના નથી. આ સિવાય જે મસ્જિદ મંદિર ઉપર ન બની હોવાનું સાબિત કોર્ટમાં થાય તો અમે કોર્ટનો તે આદેશ સ્વીકારી લઈશું. તેમણે ઉમેર્યું હતું કે આ સિવાય જે મસ્જિદ મંદિર પર બન્યું જ નથી તે અંગેનો તો ચિંતાનો કોઈ સવાલ જ નથી. શું દરેક હિન્દુને તેમનું પૂજા સ્થળ પરત મેળવવાનો બંધારણીય અધિકાર નથી? શું હિન્દુઓનો હક રામ જન્મભૂમિ મંદિર બનાવવાની સાથે ત્યાં જ પૂરો થઈ ગયો? આ એક લાંબી લડાઈ છે અને એક હિન્દુ ધર્મ સંગઠનના વડા થઈને તે આ પ્રકારે બોલે તે વાસ્તવમાં હિન્દુઓ ઉપર જ મોટો કુઠારાઘાત સમાન બાબત છે. તેમણે જણાવ્યું હતું કે સંઘ પણ હિન્દુત્વના આધારે જ બન્યો છે. જ્યાં જ્યાં મંદિરના અવશેષો મળી રહ્યા છે ત્યાં અમે મંદિર લઈશું. Mohan Bhagwat સંઘ પ્રમુખ છે અને અમે ધર્માચાર્ય છીએ. બંનેના કાર્યક્ષેત્ર જુદા જુદા છે. તે સંઘના સરસંચાલક છે, અમારા નથી. રામ મંદિર અંગેનું તેમનું નિવેદન કમનસીબ છે. જ્યોતિર્પીઠના શંકરાચાર્ય સ્વામી અવિમુક્તેશ્વરાનંદે પણ સંઘ પ્રમુખ પર રાજકીય સગવડ માટેના નિવેદન આપવાનો આરોપ લગાવ્યો. તેમણે આકરા સુરે જણાવ્યું હતું કે જ્યારે સત્તા મેળવવી હતી ત્યારે મંદિર મંદિર કરતા હતા, હવે સત્તા મળી ગઈ છે તો મંદિર ન શોધવાની સલાહ આપે છે. જો હિન્દુ સમાજ પોતાના મંદિરોનો પુનરોદ્ધાર કરીને તેને ફરીથી સંરક્ષિત કરવા માંગે છે તો તેમાં ખોટું શું છે? આ ઉપરાંત અખિલ ભારતીય સંત સમિતિના મહાસચિવ સ્વામી જીતેન્દ્રાનંદ સરસ્વતીએ જણાવ્યું હતું કે જ્યારે ધર્મનો મુદ્દો ઉઠે છે ત્યારે ધાર્મિક વડાઓ નિર્ણય લે છે. તેથી ધાર્મિક બાબતોને લઈને ધર્મના વડાઓ જે પણ નિર્ણય લેશે તેને સંઘ અને વિશ્વ હિન્દુ પરિષદ સ્વીકારશે.
સંઘના મુખપૃષ્ઠ ઓર્ગેનાઇઝરે પણ તેમના સૂરમાં સૂર પુરાવતા જણાવ્યું હતું કે આ સંઘર્ષ ઐતિહાસિક સત્ય જાણવાનો અને ન્યાયની લડાઈનો મુદ્દો ગણાવ્યો છે. Mohan Bhagwate ઓગણીસમી ડિસેમ્બરના રોજ પુણેમાં જણાવ્યું હતું કે રામ મંદિરના નિર્માણ પછી કેટલાક લોકોને લાગે છે કે તેઓ નવા ધાર્મિક સ્થળ પર આ પ્રકારના મુદ્દાને લઈને હિન્દુ નેતા બની શકે છે. રોજ દિવસ વિતાવવાની સાથે નવા જ મંદિરનો મુદ્દો બહાર આવે છે. તેની મંજૂરી કેવી રીતે આપી શકાય છે? ભારતે તે બતાવવાની જરૂર છે કે આપણે એક રાષ્ટ્ર તરીકે જોડે રહી શકીએ છીએ. ઓર્ગેનાઇઝરના સંપાદક પ્રફુલ કેતકરે તંત્રી લેખમાં લખ્યું છે કે સોમનાથથી લઈને Sambhal અને તેની આગળનું ઐતિહાસિક સત્ય જાણવા માટેનો આ સંઘર્ષ છે. આ કઈ ધાર્મિક વર્ચસ્વ માટેનો સંઘર્ષ નથી. આ આપણી રાષ્ટ્રીય ઓળખને સમર્થન આપવાનો અને સભ્યતાસભર ધોરણે લડાઈ, ન્યાયની લડાઈ છે. ઉત્તર પ્રદેશના ઐતિહાસિક શહેર સંભલમાં જામા મસ્જિદમાં શ્રી હરિહર મંદિરના સર્વેના શરૂ થયેલા વિવાદે બંધારણીય અધિકારો પરની એક નવી જ ચર્ચાને જન્મ આપ્યો છે. આપણે ધર્મનિરપેક્ષતાની જૂઠી ચર્ચા કરવાને બદલે સમાજના બધા વર્ગને સમાવતા ન્યાયની જરૂર છે. કોંગ્રેસે એક ખાસ ષડયંત્ર હેઠળ મુઘલ સમ્રાટ બાબર અને ઔરંગઝેબ જેવા કટ્ટર શાસકોની અદથી પણ વધુ અધકેરા બનાવ્યા. તેના લીધે ભારતીય મુસલમાનોમાં તેવી ધારણા બની કે અંગ્રેજો પહેલા તે શાસક હતા. ભારતીય મુસલમાનોએ તે સમજવું જોઈએ કે તે શાસકો ન હતા, પરંતુ બર્બર ઇસ્લામિક આક્રમણોનું પ્રતિબિંબ હતા. આ ભારતીય મુસલમાનોના પૂર્વજો જુદા જુદા હિન્દુ સમાજમાંથી જ આવ્યા છે, તેથી તેઓએ તેમની માન્યતા બદલવી જોઈએ. સંઘના મુખપત્રએ કોંગ્રેસ પર ચૂંટણીલક્ષી લાભ માટે જાતિઓનું શોષણ કરવાનો આરોપ પણ લગાવ્યો. કેતકર લખે છે કે કોંગ્રેસે જાતિઓને સામાજિક ન્યાય આપવામાં વિલંબ કર્યો છે, ત્યારે આંબેડકર જાતિ આધારિત ભેદભાવના કારણના મૂળ સુધી ગયા અને તેને દૂર કરવાની બંધારણીય વ્યવસ્થા પણ કરી. ઇસ્લામિક આધારે દેશનું વિભાજન કરીને કોંગ્રેસ અને કમ્યુનિસ્ટ ઇતિહાસકારોએ આક્રમણખોરોનું પાપ છુપાવવાનો પ્રયત્ન કર્યો. તેમણે ઇતિહાસનું સત્ય બતાવીને અને સામંજસ્યપૂર્ણ ભવિષ્ય માટે વર્તમાનને ફરીથી સ્થાપવાની ન્યાયિક પ્રક્રિયા ન કરી. હવે આપણે ધાર્મિક કટ્ટરતા ખતમ કરવા માટે નવા અભિગમની જરૂર છે. ઇતિહાસના આ સત્યને સ્વીકારવા અને ભારતીય મુસલમાનો સદીઓ પહેલા આવેલા આક્રમણકારીઓને જુદી રીતે જુએ તેના દ્વારા જ શાંતિ અને સદભાવનાને વેગ મળી શકે તેમ છે.